હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક એવા પાંચ નિયમો વિશે ચર્ચા કરવાની છે કે જે એવા નિયમો છે કે જેને માત્ર જીવનમાં અપનાવશું ને તો પણ સો વર્ષનું નિરોગી અને સ્વસ્થ જીવન આપણે જીવી શકીશું. જી હા મિત્રો, કોઈ જ પ્રકારની દવાની જરૂરિયાત નહીં પડે અને એકદમ તંદુરસ્ત રીતે આપણે જીવી શકીશું. આયુષ્ય ભોગવવું અને નિરોગી ભોગવવું એ બંને અલગ વસ્તુઓ છે, કારણ કે કોઈ રોગ સાથે જીવવું એ થોડું કઠિન બની શકે છે. માટે હું તમને આજે એવા પાંચ નિયમો જણાવવાનો છું, એવી પાંચ ટેવો જણાવવાનો છું કે જેમાં જો સુધારો કરી લેશું ને તો ગેરંટી સાથે કહું છું મિત્રો, રોગો અને બીમારીઓ આપણા શરીરથી ઘણા બધા દૂર રહેશે અને આપણે એક હેલ્ધી લાઈફ જીવી શકીશું. કયા છે આ પાંચ નિયમો, ચાલો જાણી લઈએ. મિત્રો, આજના જમાનાની પહેલાં વાત કરવા જાઉં તો આજના સમયમાં તમે જુઓ, વ્યક્તિ છે એ નાની ઉંમરમાં જ એના શરીરમાં એવા લક્ષણો દેખાવા માંડે છે કે જાણે એ મોટા ઉંમરના વ્યક્તિ હોય. સાથે સાથે તેમને નાની ઉંમરમાં જ એવી બીમારીઓ ઘણી બધી લાગુ પડી જાય છે શરીરમાં કે જે મોટી ઉંમરે થવી જોઈએ. પણ જો આ પાંચ નિયમોને આપણે અનુસરવામાં આવે ને તો આ બીમારીઓથી અને આ રોગોથી બચી શકાય છે, તંદુરસ્ત જીવી શકાય છે. કયા છે નિયમો? નિયમ નંબર એક, મિત્રો, તમે જ્યારે જમો છો, ભોજન કરો છો તેના પહેલાં યાદ રહે, તમે જ્યારે ભોજન લેવાના છો તેના ચાલીસ મિનિટ પહેલાં સુધી તમારે લોકોએ પાણી પી શકો છો, પણ જમ્યાના ચાલીસ મિનિટ પહેલાં પાણી નથી પીવાનું. એટલે કે તમે જમો છો એના ચાલીસ મિનિટ પહેલાંના અંતર સુધી પાણી નથી પીવાનું, એની પહેલાં તમે પાણી પી શકો છો. અને જમો છો એ દરમિયાન પણ તમે થોડું નહિવત માત્રામાં પાણી પી શકો છો, કારણ કે તેનાથી તમારો ખોરાક છે તે વધારે લચીલો બને છે. પણ યાદ રહે મિત્રો, જમ્યા પછી તરત જ ક્યારેય પાણી ન જ પીવું જોઈએ. કારણ કારણ આયુર્વેદમાં પણ જણાવેલું છે કે તમે જ્યારે જમો છો ત્યારે તમારો ખોરાક તમારા જઠરમાં એટલે કે તમારા પેટમાં જાય છે અને જઠરમાં તેને પચાવવા માટે જઠરાગ્નિ રહેલો હોય છે. જઠરાગ્નિ જોડણી છૂટી પાડીએ તો ખ્યાલ આવે, જઠર વત્તા અગ્નિ, જઠરમાં રહેલો અગ્નિ. હવે તમે જમીને તરત પાણી પીવો છો એટલે શું થશે? તો આ અગ્નિ છે એ ઠરી જાય છે, શાંત થઈ જાય છે અને પરિણામે ખોરાકનું યોગ્ય પાચન થતું નથી અને પરિણામે આ બીમારીઓ છે તે થવાની શક્યતા રહે છે. માટે પહેલો અને સૌથી અગત્યનો નિયમ છે મિત્રો, જમ્યા પછી કોઈ દિવસ તરત જ પાણી ન પીવું જોઈએ. હા, જમી લીધાના પિસ્તાલીસથી પચાસ મિનિટ બાદ તમે પાણી છે તે પી શકો છો, પણ જમ્યાના તરત પછી પાણી ન જ પીવું જોઈએ. આ નિયમ નંબર એકની વાત થઈ. નિયમ નંબર બેની વાત કરીએ તો ઓછું જીવ ઓછું જમશે તે વધુ જીવશે. જી હા મિત્રો, ખોરાક છે તેની જ્યારે આપણને ભૂખ લાગે છે ત્યારે તેની માત્રા નિયંત્રિત રાખવી જોઈએ. હંમેશા ખોરાકની માત્રા ઓછી જમવી જોઈએ. એટલે કે આપણા પેટમાં ચાર રોટલીની ભૂખ છે તો આપણે અહીં બે કે વધીને ત્રણ રોટલી જ ખાવી જોઈએ, ચારની છ રોટલી તો ન જ ખાવી જોઈએ. એટલા માટે કારણ કે તમે વધુ ખોરાક લો છો તો આપણું પેટ છે તેને પચાવવા માટે વધારે ઉત્સેચકો, વધારે અંતઃસ્ત્રાવોની જરૂર પડશે અને એનો સ્ત્રાવ થશે, પણ અમુક સમયે સ્ત્રાવ ધીમો પડી જશે, યોગ્ય પાચન નહીં થાય અને તેના પરિણામ સ્વરૂપે ઘણી બધી બીમારીઓ થવાની શક્યતા રહે છે. એક સામાન્ય ઉદાહરણ આપીને મિત્રો સમજૂતી આપું તો એક કાચની બરણી છે. હવે આ કાચની બરણી આખી છલોછલ ઢાંકણા સુધી ખાંડથી ભરેલી છે. હવે બરણીને હલાવવાનો પ્રયત્ન કરો, એમાં એક પણ દાણો હલી નહીં શકે. પણ જો એ બરણી અડધી ભરેલી હશે ને તો ખૂબ જ સરળતાથી હલી શકશે. આવું જ આપણા પેટમાં થાય છે કે જ્યારે પેટને તમે ઠૂસો ઠસ આખું પેટ ભરી દો છો ને ત્યારે એમાં યોગ્ય રીતે જે પાચન થવું જોઈએ એ પાચન નથી થતું અને તેના પરિણામે આપણે બીમારીઓનો ભોગ બનીએ છીએ. માટે ટુકડાઓમાં ખાઓ, બને તેટલું ઓછું ખાઓ, શરીરને જરૂરિયાત છે તેટલો જ ખોરાક લેવો જોઈએ, ભલે ભાવતો ખોરાક હોય કે ન ભાવતો હોય. પછી તમે ગમે એવો પોષક તત્વો યુક્ત ખોરાક હશે એ પણ જો વધારે માત્રામાં લેશો તો તેના તેનો તમારા શરીરને લાભ થવાને બદલે નુકસાન જ થવાનું છે. નિયમ નંબર ત્રણની વાત કરવા જઈએ મિત્રો તો સુવાનો, ઉઠવાનો અને જમવાનો આ સમય છે તે નિશ્ચિત કરી લેવો જોઈએ. ખાસ કરીને રાત્રિનો સમય તમને કહેવા જાઉં ને તો રાત્રિનો સમય સુવાનો છે તે નવથી દસની વચ્ચેનો હોવો જોઈએ. એ જ રીતે સવારે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જ જવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તનો સમય એટલે લગભગ લગભગ સવારે ચાર વાગ્યાનો સમય. શરૂઆતમાં અઘરું પડે તો પાંચ વાગ્યે અથવા મોડામાં મોડું છ વાગ્યે તો ઉઠી જ જવું જોઈએ. ધીમે ધીમે આ ટેવને ચાર વાગ્યા સુધી લઈ જઈ શકો છો. આ રીતે સમય સુવાનો અને ઉઠવાનો નક્કી હોવો જોઈએ. તેની સાથે સાથે તમારા જમવાનો સમય છે તે પણ તમારે હંમેશા નક્કી રાખવો જોઈએ. અને આવી ટેવ પાડશો ને મિત્રો એટલે કબજિયાત જેવી સમસ્યા છે તે તમારા શરીરમાં કોઈ પણ રીતે નહીં જ થાય. એનું કારણ છે કે તમારા શરીરની જે ઘડિયાળ છે ને એ કુદરતની ઘડિયાળ સાથે મેચ આવી જશે. નિયમ નંબર ચારની વાત કરવા જાઉં મિત્રો તો વ્યસનથી દૂર રહેવાનું છે. કયા વ્યસનો? તો ચા, કોફી અને તમે અન્ય કોઈ ધૂમ્રપાન કરો છો તો આવા વ્યસનોથી તો સંપૂર્ણપણે દૂર રહેવાનું છે. ઘણા લોકોને તો ઇવન એવી પણ ટેવ હોય છે કે સવારે ઉઠી અને પાણી પણ નથી પીધું પણ પહેલાં ચા પીવી છે. હવે ચા છે એ સંપૂર્ણપણે એસિડિક હોય છે, એને તમારા શરીરમાં અંદર નાખો છો એટલે ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓ થાય છે. જેમ બહાર કેમ તમે જાઓ બજારમાં તો તમને ખ્યાલ આવે કે પવન છે તેનાથી તમારી ઉપરની સ્કિન છે તે સુકાઈ જાય છે. એ જ રીતે ગેસ અને એસિડિટીથી અંદરના અંગો પણ ઘણીવાર સુકાઈ શકે છે. અને ચા આટલી બધી એસિડિક હોવાને કારણે અને ભૂખ્યા પેટે પીશો તો તેનાથી પેટના અલ્સર થવાની પણ શક્યતાઓ તમને ઘણી બધી વધી જાય છે. માટે ચા, કોફી અને ધૂમ્રપાનથી તો દૂર જ રહેવું, એનું સેવન ન જ કરવું જોઈએ, એ એક સારી ટેવ છે.
નિયમ નંબર પાંચની વાત કરવા જઈએ તો એ નિયમ છે મિત્રો, બ્રહ્મચર્યનું પાલન કરવું. શરીરમાં બ્રહ્મચર્યનું પાલન કરવાથી એક તમારામાં આંતરિક ઊર્જા આવી જશે, આંતરિક શક્તિનો સંચાર થશે અને તેના પરિણામે તમારું મન છે તે શાંત રહેશે, ચિંતાથી તમે બંને તેટલા દૂર રહેશો, વાસનાઓથી દૂર રહેશો અને એમ કહેવાય છે ને કે એક સ્વસ્થ મન હશે ને ત્યારે જ એક સ્વસ્થ તન હશે, એટલે કે એક સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ મનનો વસવાટ થશે. માટે બધી જ પ્રકારની ખરાબ વસ્તુઓથી આપણે દૂર રાખવાનું છે. બને તો તમારો સમય ભક્તિમાં પસાર કરો, તેનાથી તમારું મન છે તે શાંત રહેશે અને શરીર પણ તંદુરસ્ત રહેશે. મિત્રો, જો આ પાંચ નિયમોનું પણ ધ્યાનથી પાલન કરી લેવામાં આવે ને તો ગેરંટી સાથે કહું છું, બીમારીઓ તમારાથી ઘણી દૂર રહેશે અને તેની સાથે સાથે તમે જીવી શકશો એક તંદુરસ્ત જીવન, સો વર્ષનું નિરોગી અને તંદુરસ્ત જીવન. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.